ધારીના ચાલાલા-બગસરા હાઇવે ઉપર હાલરીયા નજીક મોડી રાત્રે અનાજ ભરેલું આઈસર પલટી મારતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ. આઈસર બગસરા તરફ જઈ રહ્યું હતું જ્યારે અચાનક કાર ચાલક નિયંત્રણ ગુમાવી બેસે, જેનાથી વાહન પલટી મારી ગયું. સ્થાનિક લોકો અવાજ સાંભળી તરત જ ઘટના સ્થળે દોડી આવ્યા. તેમને મળેલી જાણકારી અનુસાર, આઈસરમાં મુખ્યત્વે અનાજ ભરેલું હતું, જે પલટી મારતા રસ્તા પર ખાબકાયું. અકસ્માત બાદ ટ્રાફિકમાં અવરજવર સર્જાયું અને સ્થાનિક લોકોને સમયસર સુરક્ષા માટે સાવચેતી રાખવી પડી. પ્રાદેશિક તંત્ર જાણ કરતા ઘટના સ્થળે ક્રેન બોલાવી આઈસરને ઊભું કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. આ કામગીરી દરમિયાન હાઈવે પર થોડીવાર ટ્રાફિક બંધ રાખવી પડી, જેનાથી લોકોમાં ચિંતાનો માહોલ રહ્યો. સ્થાનિકોએ જણાવ્યું કે હાઈવે ઉપર રોડ ઉપર ભયાનક રીતે ટ્રાફિક અવરજવર થાય છે અને મોડી રાતે વાહનોના ઝડપથી ચાલવાના કારણે અકસ્માતની શક્યતા વધતી જાય છે. આ ઘટનાએ સ્થાનિક લોકોને સલામતીના મુદ્દે વિચારવા પર મજબૂર કર્યું છે. હાલ વાહનને ઊભું કરી રોડ ઉપર ટ્રાફિક પુનઃસ્થાપિત કરવામાં આવ્યું અને પોલીસ તથા તંત્ર ઘટના માટે તપાસ ચાલુ રાખી રહી છે.